ગોધરા રેલવે સ્ટેશન પર 25 કરતાં વધુ પાણીના કુલર મુકાયા. ફલાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દારૂસસુલહ વલખેર તરફથી લોકસેવાના કામે ઉમદા અને સરાહનીય પહેલ. હાલ ગુજરાતમાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અનેક વિસ્તારોમાં પાણીની તંગી જોવા મળી રહી છે. ખાસ કરીને મુસાફરી દરમિયાન પેસેન્જરોને પીવાના પાણી માટે ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં ગોધરા રેલવે સ્ટેશન પર આવતા જતા મુસાફરોને રાહત મળે તે હેતુથી ફલાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દારૂસસુલહ વલ ખેર ગોધરા દ્વારા સરાહનીય પગલાં લેવામાં આવ્યું છે. ગોધરાના સંવેદનશીલ નાગરિક હાજી ફિરદોશ કોઠીને જ્યારે મુસાફરોની સમસ્યા અંગે જાણકારી મળી ત્યારે તાત્કાલિક પગલું લેતા તેમણે રેલવે સ્ટેશન પર 25 કરતા વધુ પાણીના કુલર મુકાવ્યા છે. સંસ્થાના જણાવ્યા અનુસાર ગરમીના દિવસોમાં જ્યારે તાપમાન ઊંચું રહે છે ત્યાં સુધી આ કુલર સેવા ચાલુ રહેશે. આ સેવા માનવતાવાદી પ્રયાસ છે, જે લોકોની તરસ બુઝાવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યો છે.
ચાલી રહેલ કાળઝાળ ગરમીમાં ગોધરા રેલવે સ્ટેશન ઉપર અવરજવર કરતી ટ્રેનોના પેસેન્જરોને પીવાના પાણીની અછત હોવાના લીધે હાલાકી ભોગવવી પડતી હતી. આ વાતની જાણ ફલાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દારુસલાહ વલ ખૈર ગોધરાના પ્રમુખ શ્રી હાજી ફિરદોસ કોટી સાહેબને થતાં તેમના દ્વારા ગરમીની સિઝન ચાલુ રહે ત્યાં સુધી ઠંડા પાણીના કુલરોની વ્યવસ્થા કરવામાં આવેલ છે.